27 જૂનના રોજ યોજનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના સંદર્ભે બોટાદ જિલ્લાના ગઢડામાં નીકળનારી 32મી રથયાત્રાને લઈને મામલતદાર કચેરી ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું. ગઢડામાં યોજાયેલી શાંતિ સમિતિની બેઠકમાં બોટાદના ડીવાય એસપી, મામલતદાર, પીઆઈ તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યની ત્રીજા નંબરની રથયાત્રા હોય ત્યારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા પૂર્ણ થાય તેને લઈને બેઠકમાં ચર્ચા વિચારણા કરાઈ હતી. જો કે રથયાત્રાના માર્ગ ઉપર જિલ્લા પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું. આ રિહર્સલ મધરપાટ, અંબાજી ચોક, વાડલા ચોક, માણેક ચોક, મંદિર ચોક, ટાવર રોડ, બોટાદના ઝાપે બસ સ્ટેન્ડ રોડ ઉપર રિહર્સલ કરાયું હતું.
ટ્રેડિશનલી જ્યાંથી નીકળે છે ત્યાંથી નીકળી અને મંદિરે એનો એક નાનકડો પૂજન જેવો કાર્યક્રમ જનરલી હોય છે, હોલ્ટ હોય છે અને ત્યાંથી સ્વામિનારાયણ મંદિરે જૂના
અહીંથી જ બોલી નાખો. મામલતદાર સાહેબે એક વાત કે થોડી જો વાહનોની સંખ્યા આપણે ઓછી.
આજરોજ બોટાદ જિલ્લાના ગઢડા પોલીસ સ્ટેશન ખાતે આગામી અષાઢી બીજ કે 27 જૂનના રોજ નીકળનાર રથયાત્રા તેમજ એના પછીના તહેવારો અનુસંધાને શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવેલ હતી. જેમાં રથયાત્રા કમિટીના સભ્યો, ગામના અગ્રગણ્ય નાગરિકો, પત્રકારો, પોલીસના અધિકારીઓ, મામલતદારશ્રી તેમજ અન્ય વિભાગના અધિકારી કર્મચારીઓ હાજર રહેલ અને રથયાત્રા સમયે શાંતિથી રથયાત્રા પસાર થાય, લોકો ખૂબ જ ભાવપૂર્વક અને આનંદથી આ તહેવારને ઉજવી શકે એ માટે ચર્ચા વિચારણા, સજેશનો અને નાના મોટા જે કંઈ પણ પ્રશ્નો હતા એ અંગે ચર્ચા કરવામાં આવી છે. અને ત્યારબાદ ગઢડા પોલીસ અને બોટાદ જિલ્લા પોલીસ દ્વારા રથયાત્રાના રૂટ પર પેટ્રોલિંગ પણ કરવામાં આવનાર છે.